Dhari civil hospital ખાતે ડીવાયએસપી જયદેવ ગઢવીના અધ્યક્ષસ્થાને ભવ્ય રક્તદાન કેમ્પનું આયોજન. Dhari પોલીસ વિભાગ દ્વારા પોલીસ સંભારણા દિવસ નિમિત્તે ભવ્ય રક્તદાન કેમ્પનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું. Dhari પોલીસ વિભાગ દ્વારા dhari સિવિલ હોસ્પિટલ ખાતે પોલીસ સંભારણા દિવસ નિમિત્તે ડીવાયએસપી જયદેવ ગઢવીના અધ્યક્ષસ્થાને ભવ્ય રક્તદાન કેમ્પનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું. આ રક્તદાન કેમ્પમાં પોલીસ વિભાગના દરેક કર્મચારીઓ, અધિકારીઓ અને ધારીના આગેવાનો તેમજ દરેક પત્રકાર મિત્રોએ રક્તદાન કર્યું હતું. amreli રેડક્રોસ સોસાયટીના સહયોગથી ભવ્ય રક્તદાન કેમ્પનું આયોજન હાથ ધરાયું હતું, જેમાં મોટી માત્રામાં રક્ત એકત્રિત કરવામાં આવ્યું હતું. વહેલી સવારથી જ રક્તદાન કરવા માટે લોકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને આ કાર્યક્રમ ખૂબ જ સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવ્યો હતો.
નિર્મળાબેન લુણગાતર છે, ગામ દલખણિયા, તાલુકા સદસ્ય. અને અમારે આજ સરકારી હોસ્પિટલમાં પોલીસ દ્વારા તરીકે આ કેમ્પ રાખવામાં આવ્યો હતો, ડોનેશન કેમ્પ. તો એમાં બધા અધિકારીઓ આવ્યા છે, પોલીસ સ્ટાફના, હોસ્પિટલના, પત્રકાર અને અમારા સંબંધીઓને અમે ડોનેશન દેવા માટે લાવ્યા છે. તે માટે આ બધાનો ધન્યવાદ માનીએ છીએ.
દર વર્ષે 21 ઓક્ટોબરના રોજ પોલીસ સંભારણા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસે વર્ષ દરમિયાન જે પણ પોલીસ કર્મીઓ એ પોતાની ઓન ડ્યુટી ઉપર પોતાનું સર્વોચ્ચ બલિદાન આપેલું છે અને દેશ માટે કુરબાની આપી છે, એમની સ્મૃતિમાં અને બલિદાનને ઉજવવા માટે મનાવવામાં આવે છે. જે અનુસંધાને amreli જિલ્લા પોલીસ દ્વારા 16, 17 અને 18 તારીખના રોજ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવેલું છે. તો આજે અમે સૌ ધારીના જેટલા પણ નાગરિકો છે એમને વિનંતી કરીએ છીએ કે બહોળી સંખ્યામાં આ રક્તદાન શિબિરમાં જોડાય અને જે પોલીસ કર્મીઓએ દેશ માટે સર્વોચ્ચ બલિદાન આપ્યું છે એમને સાચી શ્રદ્ધાંજલિ અર્પણ કરીએ. ધન્યવાદ.